જે સ્વયં પરમપિતા પરમાત્મા આવી અને શ્રેષ્ઠ કરણી દિવ્ય કર્મ શીખવે છે અને આપણા સ્વપરિવર્તનથી વિશ્વ પરિવર્તનનું કાર્ય પરમાત્મા સૃષ્ટિ પર કરે છે. તો આપ સર્વને બીજું એક ઈશ્વરીય નિમંત્રણ આપું છું. આ વિશ્વવિદ્યાલયની અંદર રાજયોગ શિબિર, મેડિટેશન કોર્સ કરાવવામાં આવે છે. ફક્ત 7 દિવસ, એક એક કલાક આપના જીવનનો અમૂલ્ય સમય કાઢી અને અદ્ભુત ઈશ્વરીય જ્ઞાન છે એને આપ સર્વ પ્રાપ્ત કરો, એના માટે હું ઈશ્વરીય નિમંત્રણ આપું છું, જેમાં કોઈ ફીઝ નથી. સમય છે સવારે 7થી 12 વાગ્યા સુધી આ વિદ્યાલય ખુલ્લું હોય છે. સાંજે છે 4:30થી 8 વાગ્યા સુધી. કોઈ પણ ટાઈમે પોણી કલાક, એક કલાક આવી અને ઈશ્વરીય આધ્યાત્મિક જે અદ્ભુત જ્ઞાન છે એનો જો કોર્સ કરશો તો આપણે પણ આપણી આત્મારૂપી જ્યોતિને જગાડી, પરમાત્મા જે સુખ શાંતિના સ્ત્રોત છે એની સાથે જોડી આપણું જીવન પણ આપણે આવું જ દેવી અને દેવતા સમાન બનાવી શકીએ છીએ. આપણી દિવ્ય શક્તિ.